નમસ્કાર, મારું નામ doctor Pradip R Dave, different type of rangoli artist. હું રાજકોટથી છું. આ રંગોળી કલા પિસ્તાલીસ વર્ષ કરું છું. વિવિધ પ્રકારની રંગોળી બનાવું છું કલા અને વિજ્ઞાનનો ઉપયોગ કરીને. દાખલા તરીકે અત્યાર સુધી તમે સાંભળ્યું હશે કે જમીન ઉપર જ રંગોળી બનતી હોય, પણ હું જમીન ઉપર તો બનાવું છું, એ ઉપરાંત પાણીની અંદર બનાવું છું, પાણીની ઉપર બનાવું છું. એ જ રીતના હું તમને જમીનથી ચાર ફૂટ ઉપર હવામાં રંગોળી બતાવું. મેં સાયન્સનો હાથ રાખી અને રંગોળી ફ્રીઝ કરી દીધી છે. છત ઉપર ઊંધી લટકતી ઝુમ્મર રંગોળી બતાવું. હું માહિતી ખાતામાં હતો, ટેકનિકો ટેકનિકલ પોસ્ટ હતી. અમારે અમારે ટીવી ને રેડિયાની બધું રિપેરિંગ કરવાનું. પછી અમારી કામગીરી ચેન્જ થઈ કે ફોટોગ્રાફી હોય, વિડીયોગ્રાફી, એડિટિંગ કરવાનું. આ કામગીરી કરતા અમે. અને હું અઠ્ઠાવન વર્ષે રિટાયર્ડ થયો, માહિતી ખાતામાં હતો. અને અઠ્ઠાવન વર્ષે હું રિટાયર થયો ત્યાર પછી મને કલ્પના નહોતી કે મારા નામ અગર હું રંગોળી જે કલાને વરેલો છું તો મારા નામ અગર રંગોળી આર્ટિસ્ટ ડોક્ટર લાગશે. મારા નામ અગર ડોક્ટર લાગી એટલા હાટુ હું રંગોળી કરતો નહોતો, પણ કુદરતે મને એ રીતના મારું વળતર કર્યું. હું જે શેરીમાં રહેતો ત્યાં બધા વિવિધ પ્રકારની જમીન ઉપર રંગોળી બનાવતા, સારી રંગોળી બનાવતા. એટલે એ જોઈ અને મને હોતે પ્રેરણા થઈ. મેં કીધું હું પણ રંગોળી બનાવું. ચિરોડી કલર છે, બરોબર, અને ક્યાંક મારે ફ્લોરોસન કલરની જરૂર પડે તો એ કલરનો પણ બેઝ વસ્તુ એ છે કે એમાં હું જે કેમિકલ મિક્સ કરું, કે માની લો કે ડેન્સિટી વધારે હોય તો પાણીની અંદર રંગોળી બનાવવી તો કેમિકલનો ઉપયોગ કરવાનો. હવે પાણીની ઉપરમાં રંગોળી બનાવી તો ડેન્સિટી ઓછી હોય, એ પાણી ઉપર તરે રંગોળી, તો એ એવા કેમિકલનો ઉપયોગ કરી અને હું રંગોળી બનાવતો હોઉં. હા, પ્રથમ રંગોળી મેં જમીન ઉપર જ બનાવતો. હું પેલા ફ્રી હેન્ડ રંગોળી જ બનાવતો અને છેલ્લામાં છેલ્લે મેં રંગોળી બનાવી એ રામ ભગવાનની મને અયોધ્યા મને રંગોળી કરવા બોલાવેલો હતો. અને એ ઉપરાંત ઘણી સેલિબ્રિટીઓ આપતા, આપણા અબ્દુલ કલામ છે, આપણા વડાપ્રધાન છે, સચિન તેંડુલકર છે, પ્રમુખ સ્વામી મહારાજ છે, મોરારી બાપુ છે, બધાને મેં મારી રંગોળીના દર્શન કરાવી એમને એમની પાસે આશીર્વાદ લીધેલા છે. દરેક માતા હોય એને દરેક પોતાના સંતાન વાલા હોય. હું વિવિધ પ્રકારની રંગોળી બનાવું છું. પાણીની અંદર રંગોળી હોય, પાણીની ઉપર, પાણીની વચ્ચે, હવામાં રંગોળી બનાવી, અગ્નિ ઉપર રંગોળી બનાવેલી હોય તો એની કૃતિ તો બધી મને પ્રિય જ હોય, પણ દરેક ને મેં પૂરેપૂરું સન્માન અને ન્યાય આપ્યું છે. હા, એવો ભૂતકાળમાં બનાવ બન્યો છે કે મેં જમીન ઉપર જ માત્ર રંગોળી બનાવી હોય અને દર્શક જોવા મિત્ર આવ્યો હોય કે પ્રદીપભાઈ અમે તો તમારી પાણીની રંગોળી જોવા આવ્યા, તમારી હવાની રંગોળી જોવા આવ્યા છે. એટલે પછી હું તાત્કાલિક સર્જન કરી અને એ લોકોની માગણીને પૂરો કરવાનો પ્રયત્ન કરતો. હું એક મેં એવું રાખ્યું છે કે આજે હું રંગોળીને જેને શીખવાનો શોખ હોય ને એને શીખડાવું છું. મને પૂછે તમે શું ચાર્જ લીધો, એટલે મેં મેં કીધું ભગવાન પાસેથી મને શીખવાનો મેં ચાર્જ નથી દીધો મેં. એટલે હું જેને શોખ છે એને વિનામૂલ્યે માર્ગદર્શન પણ આપું છું. મંદિરમાં છે, કોઈ કોઈ મેસેજ આપવાનો હોય સમાજને સુધારવાનો કે સમાજને પેલા કરવાનો, તો એવી બધી રંગોળી હોય એ વિનામૂલ્યે હું મારી સેવા આપું છું. ઉપરાંત ક્યાંય માની લો કોઈને મેરેજ છે અથવા કોઈને જાહેરાત કરવી છે તો એની પાસે યથાયોગ્ય આપણે ચાર્જ લઈએ છીએ. બાકી બને ત્યાં સુધી વિનામૂલ્યે જ આપણે રંગોળી કરીએ છીએ. મારો મોબાઈલ નંબર છે nine four two six nine zero double five one seven. હું રાજકોટનો રહેવાસી છું અને અયોધ્યા મેં આપને વાત કરીને એમ અયોધ્યામાં રાજકોટની રંગોળી પ્રખ્યાત કરેલી હતી, બરોબર. અને કોઈને શીખવું હોય છે તો માર્ગદર્શન આપું છું રંગોળી શીખવાનું હોય તો.